શ્રી વલ્લભાધીશ કી જય દાસજીના શ્રી વલ્લભના પિસ્તાલીસ ગુઢ પદમાંનું દસમું પદ પદ જાણીએ અને તેનો અર્થ સમજવાનો પ્રયત્ન કરીએ પાન પીક સો રંધ્ર મુંદ ગયો ક્વણિત વેણુ વૃંદાવન અધર છુવાયો સ્વર સબ મુંદ ગયે લીએ હાથમે નિહારત ફૂંકસો સુધારત પુનિ શ્રીદામાસો ધોવાયો પાન પીક સો રંધ્ર મુંદ ગયે એકવાર શ્રી લલિત ત્રિવાંગી સ્વરૂપે વેણુનાદ કરવા લાગ્યા અને તે સમયે વેણુના છિદ્રો અધર રસથી બંધ થઈ ગયા સ્વર સબ મુંદ ગયે લીએ હાથમે નિહાર શ્રી ઠાકોરજીએ હસ્તમાં લઈ વેણુજીને જોયું ફૂંકસો સુધારત પુનિ શ્રીદામાસો ધોવાયો પણ અધર રસ તેમાં ભરાઈ ગયો હતો અને સ્વર ન નીકળ્યા શ્રીદામા પાસે શ્રી અમનાજીમાં વેણુને ખાસ્સા કરાવી શ્રીદામા શ્રી એટલે શ્રી સ્વામિનીજી અને દામ એટલે સ્વામિનીજીના જે માલાકાર એટલે કે ઠાકોરજી આપના હસ્તથી શ્રી સ્વામિનીજીના કંઠે આરોપે અને માલા જેવું બને મીન્સ કે દામા એટલે ઠાકોરજી તો શ્રી દામા એટલે સ્વામિનીજી અને ઠાકોરજીના સંશ્લિષ્ટ સ્વરૂપ એવા શ્રી વલ્લભ મીન્સ કે આ અધર રસ પ્રગટ કરાવ કરાવનાર છે શ્રી વલ્લભ પરેરી પરાગ ભુવી પર અનુરાગ મિલી ગાયો મધુર મોદ ઉપજાયો વ્રજજન ફૂલવારી બેઠે અનુરાગ વરજીને આપના ગોપીજનોમાં અત્યંત સ્નેહ તો શ્રુતિ ઋષિ રૂપા માટે આપ ભૂમિ પર પ્રગટ થયા છે તો મિલી ગાયો આપે વેણુનાદ કર્યું ગોપીજનો સાથે રાસાદિક લીલા કરી મધુર મોદ ઉપજાયો અને વ્રજજન ફૂલવારી સમાન શોભવા લાગ્યા મીન્સ કે સંયોગ રસનું દાન થયું બેઠે જહાં પછી શ્રી ઠાકોરજી તેમના અંતકરણમાં આવીને બિરાજ્યા વિરમ મકરંદ સબ ગોકુલન ચખાયો ગોપીજનોને વિરમ મકરંદનું પાન કરાવ્યું અને શ્રી વલ્લભ પરગ કઈ રીતે ગણાશે પરેરી પરાગ પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ શ્રી વલ્લભ જ છે આ પ્રગટ થયા છે સાથે છે પરાગ એટલે કે દૈવી સૃષ્ટિ અને જે વિરર રસનું દાન શ્રી ઠાકોરજીએ ગોપીજનને કર્યું અહીંયા શ્રી વલ્લભે જોયું કે મારા દૈવી જીવો તો નિત્ય લીલામાં કોઈ કોઈ સખી છે સંયોગ રસ પ્રેમને પ્રાપ્ત થયેલો છે અને શ્રી વલ્લભે ભૂતલ પર આવેલા આ સેવકોને નામ સમન મંત્ર દ્વારા મકરનું દાન કર્યું અને તેમના માથે શ્રી ઠાકોરજી પધરાવી તે જ લીલા રસનો અનુભવ કરાવ્યો જીત તિત તે સુદ લાવત સખી સબ ભઈ વૈસી ગતિ જૈસી જા દિન બજાયો વેણુનાથ સુદાનું પાન કરનાર ગોપીજનોની જેવી ગતિ થઈ હતી તેવી જ ગતિ શ્રી દમલાજી શ્રી પ્રભુદાસ જલોટા પદ્મનાભદાસજીની થઈ છે પદ્મનાભ પ્રભુ રસિક કુંવર લાલગીરી ધરકો કર પ્રશંસ સબલાયો પદ્મનાભદાસજી કહે છે મારા રસિક પ્રભુ શ્રી વલ્લભ અને તેમના કુંવર એટલે કે શ્રી ગુસાંઈજી અને તેમના સાત લાલજી વગેરે તેમણે સ્વપ્રમેય બલ અને સૌંદર્ય રસથી દૈવીજીવોમાં એવો પ્રેમ રસ ભર્યો છે કે જેની પ્રશંસા સ્વયં શ્રી ગિરિધર લાલ કરી રહ્યા છે જ્યારે જમનાદાસજીએ એક લાખ રૂપિયાનું ગુલાબનું ફૂલ પોતાના સેવ્ય સ્વરૂપને ધર્યું અને શ્રીજીનું મસ્તક ઝૂકી ગયું તો શ્રીજીએ કહ્યું કે હવે હું નિશ્ચિંત થઈ ગયો છે કે જે કાર્ય માટે શ્રી વલ્લભને ભૂતલ પર પઠાવ્યા છે તે કાર્ય થઈ જ રહ્યું છે તો સ્વયં શ્રીજી શ્રી વલ્લભની સરાહના કરી રહ્યા છે પ્રશંસ સબલાયો તો જે દાન શ્રી ઠાકોરજીએ ગોપીજનોને તે સમયે કર્યું છે તે જ દાન તે જ વરમ મકરંદનું દાન અહીંયા શ્રી વલ્લભ પોતાના નિજજનોને કરી શ્રી ઠાકોરજી રૂપી ફલને પ્રાપ્ત કરાવી રહ્યા છે શ્રી વલ્લભ શકી જય